શું ગુજરાત ખરેખર વાસ્તવમાં વિકસિત છે? જે નેતાઓ વિકસિત ગુજરાતના દાવા કરી રહ્યા છે એ સાચા છે? જી નહીં. છોટાઉદેપુરનું એક ગામ છે ભુંડમારિયા. આ ગામની અંદર લોકો હજુ પણ પાયાની સુવિધાઓનો પણ અભાવ ભોગવી રહ્યા છે. અહીં ગામના લોકોના ઘર સુધી એમ્બ્યુલન્સ પહોંચી શકે એવા રસ્તા પણ નથી. લોકો 3 કિલોમીટર ચાલી અને રોડ ઉપર જવા માટે મજબૂર બન્યા છે. ત્યાં 3 કિલોમીટર ચાલીને દૂર જાય છે, ત્યાં એમને એમ્બ્યુલન્સ મળે છે. ત્યાં સુધી એમ્બ્યુલન્સ આવી શકે તેમ છે, અંદર એમ્બ્યુલન્સ આવી શકે એવા રસ્તા છે જ નહીં. ચોમાસાની સ્થિતિમાં લોકોની હાલત કેવી થાય છે, આ દ્રશ્યો તમે જોઈ શકો છો કે એક ગર્ભવતી મહિલા છે, તેને હોસ્પિટલ પહોંચાડવા માટે લોકોને ઝોળીનો ઉપયોગ કરવો પડે છે. આ લોકો આ ઝોળીમાં મહિલાને લઈ અને એમ્બ્યુલન્સ સુધી પહોંચાડવા માટે અત્યારે મજબૂર બન્યા છે. આ ઝોળી શા માટે? શું અહીંયા સુધી એમ્બ્યુલન્સ પહોંચાડવાનું કામ સરકારનું નથી? લોકો ટેક્સ શા માટે પે કરે છે? કે એમને પાયાની સુખ સુવિધાઓને, પાયાની જરૂરિયાતો છે. સુખ સુવિધા ના મળે તો વાંધો નહીં, પણ જે પાયાની જરૂરિયાતો છે એ તો મળવી જોઈએ ને. આ ગર્ભવતી મહિલાને ઝોળીમાં હોસ્પિટલ લઈ જવી પડી રહી છે. આ દ્રશ્યો છે ગુજરાતના, વિકસિત ગુજરાતના. ક્યાં છે 21મી સદીનું જે વિકસિત ગુજરાત? આ ગુજરાતનો વિકાસ છે? આને કહેવાય ગુજરાત, વિકસિત ગુજરાત? નેતાઓએ કરેલા વિકસિત ગુજરાતના તમામ દાવાઓ અહીં પોકળ સાબિત થાય છે. અહીંયા સામાન્ય માનવીની આંખો રડી પડે છે. 3 કિલોમીટર સુધી મહિલાને ઉપાડી ઝોળીમાં ઉચકીને એમ્બ્યુલન્સ સુધી પહોંચાડવી પડે છે. આ દ્રશ્યો ખરેખર દુઃખદ છે. આના માટે સરકારે જવાબ આપવો જોઈએ. સરકારે આના માટે વ્યવસ્થા કરવી જોઈએ. આ તમે રસ્તા જોઈ શકો છો, આ રસ્તો કેવો છે? શું આ રસ્તે એમ્બ્યુલન્સ કોઈના ઘર સુધી પહોંચી શકે ખરી? આ લોકોને હજુ પણ પાયાની સુવિધા નથી મળતી અને નેતાઓ વિકસિત ગુજરાતની વાત કરે છે. ક્યાં છે વિકસિત ગુજરાત? નેતાઓ કયા મોટે વિકસિત ગુજરાતની વાતો કરે છે? આમાં તમને ક્યાંય વિકસિત ગુજરાતનો નકશો દેખાય છે? ક્યાંય તમને વિકસિત ગુજરાતની ઝાંખી દેખાય છે? ક્યાંય ઝલક દેખાય છે? આ માત્ર અસુવિધા, અડચણનું આ ઉદાહરણ છે. જો કાદવ કીચડમાં લોકો જવા માટે મજબૂર બન્યા છે. આ દ્રશ્યો ખરેખર દુઃખદ છે. ગુજરાત માટે આ શરમની વાત છે. છોટાઉદેપુર માટે આ શરમની વાત છે. છોટાઉદેપુરના ધારાસભ્ય, છોટાઉદેપુરના સંસદ સભ્ય, છોટાઉદેપુરના જેટલા પણ અધિકારીઓ છે, દરેકના માટે આ એક શરમજનક ઘટના છે. આ શરમજનક બાબત છે. આ સુવિધા તમારે લોકો સુધી પહોંચાડવાની હોય. લોકો તમને ટેક્સ આપે છે, લોકો કરોડો રૂપિયાનો ટેક્સ પે કરે છે. કેમ?
રોજ ભુંડમારિયા ગામે પ્રસૂતાને પીડા પડતા તારીખ 13/7/2025ના રોજ પ્રસૂતાને પીડા પડતા અમારા ગામમાં રસ્તાના ઠેકાણા ના હોવાથી આજે કોડબી ગામમાં 3 કિલોમીટર જેટલો અમે ચાલીને આવ્યા છે. તો સરકારશ્રીને આ એટલું નિવેદન છે કે અમારા રસ્તા સારા કરી આપે તેવી અમારે સરકારશ્રીને માંગ છે.
મિત્રો, આજે અમે ભુંડમારિયાથી કોટબી ગામમાં 3 કિલોમીટર ચાલીને આ પ્રસૂતાને 3 કિલોમીટર ઉઠાવીને અમે લાવ્યા છીએ. હવે 108 આવશે પછી તમને બતાવીશું. રાજેન્દ્ર રાઠવા એમ કહે છે કે 2-3 ખેતરો ચાલીને તો લાવે ને, 2-3 નહીં 3 કિલોમીટર ચાલે છે અને 108માં એને મૂકીએ ને ત્યાં સુધીનો પણ તમને આ વિડીયો બતાવીશું. મિત્રો, આ 108 આવી છે અને પ્રસૂતાને આપણે 108માં એને મૂકતા એમને તમને આ વિડીયો બતાવીએ છીએ. જો હવે સરકારને એમ લાગતો હોય કે આ વિસ્તાર વિકાસથી વંચિત છે, તો હવે આ વિસ્તાર ઉપર થોડું ઘણું ધ્યાન આપો. ધારાસભ્ય શ્રી જયંતિભાઈ રાઠવા પણ ધ્યાન આપે અને આ વિસ્તારમાં જે જે પ્રાથમિક સુવિધાઓની આ વિસ્તારના લોકોને જે જરૂર છે એ પ્રાથમિક સુવિધા તમે પ્રોવાઈડ કરો આ વિસ્તારના લોકોને, બરાબર છે?
શું લોકો પોતાના નેતા પાસે પાયાની જરૂરિયાતો પૂરતી સુવિધા પણ ના માગી શકે? આ નેતાએ, આ લોકોએ તમને મત આપીને ચૂંટીને સરકારમાં મોકલ્યા છે પોતાના પ્રતિનિધિ તરીકે. તો પ્રતિનિધિ તરીકે, જનતાના પ્રતિનિધિ તરીકે તમારી આ ફરજ છે, એ ફરજને નિભાવો.